બકદાલય ઋષિને સંતોષ કેટલો વધારે છે. પરમાત્માના તપમાં કેટલા વર્ષો જુઓ. બકદાલ ઋષિને તપ કરતાં દેખી અર્જુનજી ઋષિને પગે લાગીને પૂછવા લાગ્યા, અરે મહારાજ, ઉનાળો, શિયાળો અને ચોમાસામાં શું તમારે ઝૂંપડીની જરૂર નથી પડતી? હે મહારાજ, તમારે જરૂરી ઝૂંપડી બાંધવી જોઈએ. ત્યારે બકદાલક ઋષિ કહેવા લાગ્યા, તારું કહેવું સત્ય છે, પણ કેટલું સાવ થોડુંક જીવવા સારું એટલી બધી મહેનત કરવાની શું જરૂર છે? એવું સાંભળી અર્જુનજીએ પૂછ્યું, ઓ મહારાજ, તમારા શરીરને કેટલા વર્ષ થયા? ત્યારે ઋષિ બોલ્યા, મને ખબર નથી, પણ મારા માથા ઉપર મેં પત્ર મૂકેલ છે. તે પત્રમાં જેટલા મોટા મોટા છિદ્ર છે તેટલા મારી આગળ બ્રહ્માજી થઈ ગયા છે. એટલે અર્જુને તે છિદ્ર ગણ્યા તો 20 છિદ્રના 20 બ્રહ્માજી થઈ ગયા હશે એમ સમજ્યું. એટલે અર્જુને વિચારમાં પડી ગયો, અરે રે, મહારાજની વૃદ્ધિ કેવી ટૂંકી રહી છે. આપણો તો આયુષ્ય બહુ જ ટૂંકું છે, છતાં આશા ઘણી મોટી રાખીએ છીએ. અરે દેવ, અમે અજ્ઞાનના કારણે જીવો નકામી આશા રાખીએ છીએ. પાના નંબર 817માં પુરાવો છે કે હે ધર્મરાજા, ભગવાન ભજવાનો આવો મનુષ્ય દેહ વાર વાર મળવાનો નથી, માટે આવા કળિયુગી વચનો ક્યાંથી બોલે છે? જુઓ, પરમાત્મા તો સર્વશક્તિમાન છે, તેવી શક્તિ તમારામાં કે મારામાં નથી. વળી પરમાત્માને ઉપાધિ નથી અને તમારે ને મારે અનંત ગણી ઉપાધિઓ છે. તેથી ત્રિગુણી માયામાં રહેલો તે જીવ પરમાત્મા કહેવાય નહીં, અને જે મન મત તાણીને પરમાત્મા કહે છે તે મૂર્ખા છે. પરમાત્મા એક જ છે, તે સ્થિર છે, સૂક્ષ્મ છે. માયા સ્થિર નથી, તેનો રંગ રૂપ દેખાય છે. તે માયાના શરીરનું નામ થાય છે, નામ પડે છે, રૂપ પડે છે, રૂપ આવે છે. પરમાત્મા નિરાકાર છે, તેનું નામ જ નથી. તેવા જ્ઞાની પુરુષના સંગથી જે જીવે ગયા જન્મે સહેજ જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય તો તે જ તેને જ્ઞાની પુરુષ મળશે ને તે જ્ઞાન જાણી તે મોક્ષ પામે છે. આ ગીત મહાભારત 739 શાંતિ પર્વમાં પુરાવો છે. તો આજે આપણે મતલબ કે ઘર રહેવા સારું સગવડ છે, છતાં મતલબ કે હજી બીજો બંગલો જોઈએ, આ ગાડી સારી ચાલે છે તો ના ઊંચી મોડલની ગાડી જોઈએ. કેટલો મતલબ કે જે છે ને આ ભૌતિકમાં ઉન્નતિ કરીએ છીએ, પણ જે આ જ્ઞાનની જરૂરી છે તેના માટે સાવ ઝીરો, કશું એના માટે કોઈ પણ લગ્ની લાગતી નથી. સવારનું સમયસર કોઈ ઉઠતું નથી કે પરમાત્માનું ધ્યાન ધરતું નથી. પોતાના શરીરની સ્વસ્થતા જાળવા માટે.